હેલો વિદ્યાર્થી મિત્રો, હું છું શિવાંગ પટેલ, Shiv Classes માં આપનું સ્વાગત છે. આપણે હવે નેક્સ્ટ સમ જોઈશું, પ્રશ્ન નંબર બાર. તકની એક રમતમાં ગોળ ફરતું તીર હોય છે. તે one two three four five six seven eight માંથી કોઈ એક સંખ્યા પાસે નિર્દેશ કરતું અટકે છે અને આ સમસંભાવી પરિણામો છે. એક તકની રમત છે, ગોળાકાર આકારમાં હોય છે, એમાં એકથી લઈને આઠ નંબર સુધી નિર્દેશ કરેલા છે અને એ તીર અટક જ્યારે પણ અટકશે ત્યારે ફક્ત અને ફક્ત એક જ સંખ્યા પર નિર્દેશ કરશે. તો આપણને ખબર છે કે કુલ કેટલા સંખ્યા છે? One two three four five six seven eight. એટલે પ્રયોગના કુલ શક્ય પરિણામની સંખ્યા કેટલી થશે? આઠ. એટલે કે એન બરાબર આઠ. હવે તે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના આપણે શોધવાની છે. જો વિદ્યાર્થી મિત્રો, તમને પરીક્ષામાં આઠની જગ્યા પર એક થી આઠમાંના કોઈ પણ નંબર આપેલા હોય, એક પર નિર્દેશ કરે, બે પર નિર્દેશ કરે, ત્રણ, ચાર, પાંચ, છ પર નિર્દેશ કે સાત કે આઠ પર નિર્દેશ કરે, હંમેશા તીર જે સંખ્યા પર અટકવાનું છે તે ફક્ત એક જ વાર અટકશે. આઠ પર નિર્દેશ કરતું હોય કે છ પર નિર્દેશ કરતું હોય તો એના સાનુકૂળ પરિણામોની સંખ્યા હંમેશા એક આવશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીં ખાસ ધ્યાન આપજો. બધા જ વિદ્યાર્થી મિત્રો અહીં મિસ્ટેક કરી દે છે. આઠ તરફ નિર્દેશ કરે તો સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી લખી દે? આઠ લખી દે. તો એ ખોટું છે, કારણ કે તીર તો આઠ પર એક જ વાર રૂકશે. એટલે આઠ તરફ નિર્દેશ કરે એના સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? સોરી વિદ્યાર્થી મિત્રો, એક થશે. હા, તો આર આઠ તરફ નિર્દેશ કરે, આઠ તરફ નિર્દેશ કરે એના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? એક થશે. તો આપણે એ ઘટનાને શું નામ આપીશું? એ ઘટના નામ આપીશું. તો ઘટના એ ના સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા. એને આપણે શું લખતા હતા? આર ના છેદમાં એન. તો આર ની કિંમત કેટલી છે? એક, અને કુલ કેટલા છે? આઠ. એટલે કે ઘટના એ પી ઓફ એ શું આવશે? એકના છેદમાં આઠ. એટલે આઠ તરફ નિર્દેશ કરે તેની સંભાવના એકના છેદમાં આઠ આવશે. હવે નેક્સ્ટ જો વિદ્યાર્થી મિત્રો, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના. તો આપણી પાસે એક થી આઠમાં અયુગ્મ સંખ્યા કેટલી છે?
એક આવશે, ત્રણ આવશે, પાંચ આવશે અને સાત આવશે. આ એક, ત્રણ, પાંચ, સાત ટોટલ કેટલી સંખ્યા થાય? એક, બે, ત્રણ, ચાર. એટલે કે આર બરાબર શું લેવામાં આવશે વિદ્યાર્થી મિત્રો? ચાર. એ ઘટનાને આપણે નામ આપીશું બી. તો પી ઓફ બી બરાબર ઘટના બી ના સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા બરાબર આર ના છેદમાં એન. આર અહીં કેટલા છે? ચાર. અને કુલ પરિણામો કેટલા છે? આઠ. એ ચાર દુ ને આઠ. આપણો આન્સર કેટલો આવશે? એકના છેદમાં બે. એટલે કે અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના આવશે સંભાવના આવશે એકના છેદમાં બે. હવે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે તો જો બે કરતા મોટી સંખ્યા, બે કરતા મોટી સંખ્યા એક થી આઠમાં કેટલી છે? ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે કે ટોટલ કેટલી થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. એટલે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એવા સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? છ થશે. એ ઘટનાને નામ આપીશું સી. તો કેવી રીતે લખાશે સૂત્ર? ઘટના સી ના સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા આર ના છેદમાં એન. આર કેટલો છે સી માટે? છ. અને કુલ કેટલા છે? આઠ. એટલે બે તારી છ અને બે ચોક આઠ, બે બે કટ થઈ જશે. એટલે કે પી ઓફ સી બરાબર શું થશે? ત્રણના છેદમાં ચાર. બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એની સંભાવના કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? ત્રણના છેદમાં ચાર. હવે ફોર્થ વન, નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે એની સંભાવના આપણે શોધવાની છે. એક થી આઠમાં નવ કરતા નાની સંખ્યા કેટલી થશે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. એટલે કે આર બરાબર આઠ. આ ઘટનાને આપણે નામ આપીશું ડી. એટલે કે સૂત્ર શું બનશે? ઘટના ડી ના સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા આર ના છેદમાં એન. આર આઠ છે અને એન પણ કેટલો છે? આઠ. આઠ અને આઠ કેન્સલ, એટલે કેટલા બચશે? એક. એટલે કે નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના કેટલી થશે વિદ્યાર્થી મિત્રો? એક થશે.
હવે આપણે પ્રશ્ન તેર જોઈશું. પાસાને એકવાર ફેંકવામાં આવે છે તો અવિભાજ્ય સંખ્યા હોય, બે અને છ વચ્ચેની સંખ્યા હોય કે અયુગ્મ સંખ્યા હોય એની સંભાવના આપણે શોધવાની છે. વિદ્યાર્થી મિત્રો, તમે પાસો તો જોયેલો હશે, એને ડાઈસ કહેવામાં આવે છે. એ પાસા જે આપણે સાપસીડીમાં રમીએ છીએ એ પાસા પર ટોટલ કેટલા અંકો લખવામાં આવેલા છે? એકથી લઈને છ સુધી. તો એક જ પાસોને ઉછાળવામાં આવે છે એટલે એ પાસા પર આપણને કયા કયા નંબર મળે છે? One, two, three, four, five, six. એટલે કે પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા એટલે કે એન બરાબર શું થશે વિદ્યાર્થી મિત્રો? છ. હવે જુઓ, અવિભાજ્ય સંખ્યા હોય તેની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, એક થી છ માં કઈ સંખ્યા અવિભાજ્ય હોય? એક તો વિભાજ્ય પણ નથી અને અવિભાજ્ય પણ નથી, એ યુનિક નંબર છે. બે, બે એ અવિભાજ્ય સંખ્યા છે, ત્રણ પણ અવિભાજ્ય સંખ્યા છે, ચાર તો વિભાજ્ય છે, પાંચ પણ અવિભાજ્ય છે અને છ તો વિભાજ્ય છે. એટલે ટોટલ કેટલી સંખ્યા મળી? એક, બે અને ત્રણ. એટલે અવિભાજ્ય સંખ્યા હોય એવા સાનુકૂળ પરિણામોની સંખ્યા કેટલી થશે? ત્રણ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ઘટનાને આપણે નામ આપીએ એ. હવે આપણે ડાયરેક્ટલી સૂત્ર લખશું નહીં, તમારે બધા જ સમમાં આ સૂત્ર લખવાનું રહેશે કે ઘટના એ માટેના સાનુકૂળ પરિણામોની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા. આર કેટલા છે? ત્રણ. અને ટોટલ કેટલા છે? છ. ત્રણ દુ છ, એટલે પી ઓફ એ કેટલો આવશે? એકના છેદમાં બે. હવે બે અને છ વચ્ચેની સંખ્યા હોય એની સંભાવના જોવાની છે. તો બે અને છ વચ્ચેની સંખ્યા એટલે કઈ આવશે? ત્રણ, ચાર અને પાંચ. એટલે કે આર ટોટલ કેટલી સંખ્યા થશે? એક, બે અને ત્રણ. એ ઘટનાને નામ આપીશું બી. પી ઓફ બી બરાબર આર ના છેદમાં એન. આપણી પાસે સાનુકૂળ પરિણામોની સંખ્યા ત્રણ અને કુલ કેટલા છે? છ. એટલે ત્રણ દુને છ, તો પી ઓફ બી પણ કેટલા આવશે? એકના છેદમાં બે. હવે જોઈશું કે અયુગ્મ સંખ્યા હોય એની સંભાવના શોધવાની. તો એક થી છ માં અયુગ્મ સંખ્યા એટલે એક, ત્રણ અને પાંચ. એના સાનુકૂળ પરિણામોની સંખ્યા પણ કેટલી આવી વિદ્યાર્થી મિત્રો? ત્રણ. આ ઘટનાને આપણે નામ આપીશું પી ઓફ સી બરાબર આર ના છેદમાં એન. આરની કિંમત ત્રણ છે અને પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા છ છે. અહીં પણ ત્રણ દુ છ, એટલે એકના છેદમાં બે. તો પી ઓફ સી ની વેલ્યુ પણ કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? એકના છેદમાં બે.
વિદ્યાર્થી મિત્રો, હવે નેક્સ્ટ આપણે જોઈશું પ્રશ્ન નંબર ચૌદ. સરખી રીતે ચીપેલા બાવન પત્તાની થોકડીમાંથી એક પત્તું કાઢવામાં આવે છે. અહીં આપણને કાર્ડ્સ એટલે કે પત્તા વિશે આપવામાં આવેલ છે. તો તમને ખબર જ હશે કે ટોટલ પત્તા કેટલા આવે? બાવન. એટલે કે પ્રયોગના તમામ શક્ય પરિણામોની સંખ્યા કેટલી થશે? એન બરાબર બાવન. હવે આપણે સંભાવના કોની શોધવાની છે? જુઓ કે લાલ રંગનો રાજા હોય, મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું હોય, લાલનો ગુલામ હોય, કાળીનું પત્તું હોય, ચોકટની રાણી હોય, એની સંભાવના આપણે શોધવાની છે. તો સૌપ્રથમ જુઓ, લાલ રંગનો રાજા હોય તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને ચાર ટાઈપના પત્તા હોય છે. એક લાલનું પત્તું, ચોકટનું, કાળીનું અને ફુલ્લીનું પત્તું હોય છે. આ ચાર ટાઈપના પત્તા હોય છે. આ ચારે ચાર ટાઈપ તેર તેર પત્તા રહેશે. તો જો જ્યારે પણ લાલ રંગ તમને લખવામાં આવેલો હોય તો લાલ રંગ બે ટાઈપના પત્તામાં હોય છે, એક લાલનું પત્તુમાં પણ અને ચોકટનું પત્તુમાં પણ. એવી જ રીતે કાળા રંગનું તમને કહેવામાં આપેલું હોય તો કાળીનું પત્તું પણ આવશે અને ફુલ્લીનું પત્તું પણ આવશે. પરંતુ રંગ શબ્દ ન લખેલો હોય તો ત્યારે લાલ લખેલો હોય તો ફક્ત લાલનું જ લેવાનું અને કાળી લખેલો હોય તો ફક્ત કાળીનું લેવાનું. પરંતુ અહીં લાલ રંગનો રાજા કીધેલું છે તો આપણે શું લખશું? લાલ રંગનો રાજા. તો લાલ, એક તો લાલનો રાજા આવશે અને બીજો કયો આવશે? ચોકટનો રાજા. એટલે ટોટલ કેટલા રાજા થયા લાલ રંગના? બે. એટલે કે આર બરાબર બે. આ ઘટનાને એ નામ આપીશું. પી ઓફ એ બરાબર આર ના છેદમાં એન. એટલે લાલ રંગના રાજા કેટલા છે? બે. અને કુલ પરિણામની સંખ્યા કેટલી છે? બાવન. હવે તમને ખબર છે છવ્વીસ દુ બાવન, એટલે એકના છેદમાં છવ્વીસ સંભાવના થશે. સેકન્ડ, મુખ મુદ્રાવાળું પત્તું હોય એની સંભાવના શોધવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ તમે સમજી લો કે મુખ મુદ્રાવાળું પત્તું કોને કહેવામાં આવે છે. જે પત્તામાં ચિત્ર ડ્રો કરવામાં આવેલા હોય છે એ પત્તુને, એટલે કે ચિત્રવાળું પત્તું હોય એને મુખ મુદ્રાવાળું પત્તું કહેવામાં આવે છે. તો જે, ક્યુ અને કે આ ત્રણ પત્તામાં ચિત્ર ડ્રો કરેલા હોય છે, એટલે કે મુખ મુદ્રાવાળું પત્તું તરીકે ઓળખવામાં આવે છે. પરંતુ આપણને ખબર છે કે મુખ મુદ્રાવાળા પત્તા જે પણ ચાર હોય, ક્યુ પણ ચાર હોય અને કે પણ ચાર હોય છે. એક લાલનો જે આવશે, એક ચોકટનો, એક કાળીનો, એક ફુલ્લીનો. એવી જ રીતે ક્યુ અને કે પણ ચાર ચાર આવશે. એટલે ટોટલ કેટલા થશે? ચાર તારી બાર.
એટલે આ ઘટનાને આપણે નામ આપીશું બી. પી ઓફ બી બરાબર આર ના છેદમાં એન. બારના છેદમાં એન કેટલા છે વિદ્યાર્થી મિત્રો? બાર છે. જો ત્રણ ચોક બાર અને તેર ચોક બાવન, ચાર ચાર કેન્સલ, એટલે કે ત્રણના છેદમાં તેર એની સંભાવના આવશે. નેક્સ્ટ જુઓ, લાલ રંગનું મુખ મુદ્રાવાળું પત્તું. લાલ રંગ કીધું છે એટલે લાલ રંગ એટલે લાલનું પણ પત્તું આવશે અને ચોકટનું પણ પત્તું આવશે. મુખ મુદ્રાવાળા કયા પત્તા છે? જે, ક્યુ, કે. જેના લાલ રંગના બંને લેવાના, એટલે કે લાલનું પણ અને ચોકટનું પણ. ક્યુ પણ બે પત્તા આવશે અને કે પણ બે પત્તા આવશે. એટલે ટોટલ આર કેટલા થશે? બે તારીને છ. આ ઘટનાને આપણે સી નામ આપીશું. પી ઓફ સી બરાબર આર ના છેદમાં એન. છ ના છેદમાં બાવન, બે તારી છ અને છવ્વીસ દુ બાવન, બે બે કટ, ત્રણ ના છેદમાં છવ્વીસ. હવે નેક્સ્ટ, લાલનો ગુલામ હોય. જો વિદ્યાર્થી મિત્રો, અહીં ફક્ત શું લખવામાં આવેલું છે? લાલનો ગુલામ હોય, લાલ રંગનો નથી કીધેલું. જો લાલ રંગ કહેતે તો આપણે લાલનો ગુલામ પ્લસ ચોકટનો ગુલામ લેતે, પરંતુ લાલનો ગુલામ એટલે કે ફક્ત એક આવશે, એટલે આર બરાબર એક. એ ઘટનાને નામ આપીશું ડી બરાબર આર ના છેદમાં એન, એકના છેદમાં બાવન. આપણો આ આન્સર. એવી જ રીતે અહીં પણ શું કીધું છે? કાળીનું પત્તું હોય. કાળા રંગ કીધું હતે તો કાળી અને ફૂલની બંને લેવું પડતે, પરંતુ અહીં કાળીનું પત્તું કીધું છે તો કાળીના ટોટલ કેટલા પત્તા આવે વિદ્યાર્થી મિત્રો? તેર પત્તા આવે, એટલે કે આર બરાબર તેર. આ ઘટનાને આપણે ઈ નામ આપીશું. પી ઓફ ઈ બરાબર આર ના છેદમાં એન, તેરના છેદમાં બાવન, તેર ચોક બાવન, એટલે આન્સર કેટલો આવશે? એકના છેદમાં ચાર. હવે જુઓ, ચોકટની રાણી. ચોકટની રાણી તો કેટલી આવશે વિદ્યાર્થી મિત્રો? ફક્ત એક જ આવશે, એટલે કે આ ઘટનાને એફ નામ આપીશું. પી ઓફ એફ બરાબર આર ના છેદમાં એન, એકના છેદમાં બાવન. તો આવી રીતે આપણે પત્તાનો જ્યારે પણ સંભાવનાનો દાખલો આપવામાં આવેલ હોય તો આ રીતે થશે. નવા સેશનમાં નવા સમ સાથે આપણે મળીશું, ત્યાં સુધી રજા આપશો. આપણા Shiv Classes ને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને બેલ બટનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you.